Doctor Hiramaram, taluka health office, Dhrangadhra. અત્યારે DPT booster, TD 10 year અને TD 16 year vaccination campaign ચાલે છે. તો જેએનવી સ્કૂલમાં મારા 16 અને 17 તારીખે પ્રોગ્રામ રાખેલું હતું. 16 તારીખે ટીચરને મળીને બધાને મોટિવેટ કરવા માટે પ્લાનિંગ કરવાનું હતું અને 17 તારીખે બધા વેક્સિનેશન કરવામાં આવ્યો. મારા ઓર્ડર પ્રમાણે બધા જગ્યાએ મારા ડૉક્ટર ટીમ જાય છે અને વેક્સિનેશન કરે છે. અત્યારે થોડી કવરેજ ઓછી થયું છે, એના કારણે ફરીથી આની લગભગ ઓર્ડર કરવું પડશે અને પૂરા 100% કવરેજ કરીને બતાવશું.
મારું નામ રિધમ દીપકભાઈ મેઘ છે. હું જવાહર નવોદય વિદ્યાલય સુરેન્દ્રનગરમાં ભણું છું. અમારે 17 અને 16 તારીખે વેક્સિનેશનનું આયોજન હતું, વેક્સિનેશન દેવાનું બાળકોને. પણ અમને કોઈને જાણ નથી કરી, મારા પેરેન્ટ્સને પણ કોઈને જાણ કરવામાં નથી આવી અને ડાયરેક્ટ અમને 17 તારીખે ક્લાસમાંથી બોલાવવામાં આવ્યા કે તમારે વેક્સિન લેવાની છે અને વેક્સિન આપી દીધી. પછી હું ઘરે આવ્યો એક દી પછી અને ઘરે આવીને મારી તબિયત બહુ બગડી. હવે મારો હાથ પણ દુખે છે અને માથું પણ દુખે છે અને અશક્તિ જેવું લાગે છે આખા શરીરમાં. અને અત્યારે અમે સરકારી હોસ્પિટલ આવ્યા છીએ અને ટ્રીટમેન્ટ અહીંયા થયું છે મારું.
મારું નામ મેઘ દીપક છે. હું ધ્રાંગધ્રાનો રહેવાસી છું અને મારું બાળક ધ્રાંગધ્રા ઈસદરા રોડ ઉપર જે જવાહર નવોદય વિદ્યાલય આવેલી છે ત્યાં ધોરણ 6થી ભણે છે અને હાલ 10મું આવ્યું છે. તો ગવર્મેન્ટના નિયમ પ્રમાણે જે રસી દેવામાં આવે એ રસી 16 તારીખ અને 17 તારીખનો નવોદયની અંદર કાર્યક્રમ હતો. અને નવોદયના કાર્યક્રમની અંદર જે રસીનો કાર્યક્રમ હતો એમાં મારા બાળકને રસી દેવામાં આવી હતી અને એમાં મારી સહમતિપત્રમાં કોઈ સાઇન લીધેલ નથી કે નથી મારા બાળકની સાઇન લીધેલી. અને મારા બાળકને ગઈકાલે રવિવારે ચક્કર આવતા પડી જતા હું સરકારી હોસ્પિટલ લાવ્યો હતો અને બાળકે કીધું કે મને રસી આપેલ છે, તો ડૉક્ટરે એવું કીધેલું કે રસીના કારણે પણ બની શકે છે. તો આ નવોદય વિદ્યાલયવાળા જે છે એમની મનમાની ચલાવે છે અને ગવર્મેન્ટના નિયમને ઉલ્લંઘન કરીને અને વાલીઓને પૂછ્યા વગર બાળકોને રસીઓ આપે છે. નવોદયની અંદર મને જાણવા મળ્યું કે ધોરણ 10માં વિદ્યાર્થીઓને તમામને રસી આપવામાં આવી છે, કોઈ વાલીઓની પણ સહમતિ લીધેલ નથી. અને તદુપરાંત આજે હું તે બાબતે નવોદય વિદ્યાલયની અંદર સવારે અરજી દેવા ગયેલો કે રસી આપે કોને પૂછ્યા વગર, વાલીને પૂછ્યા વગર આપેલી છે. તો સાહેબે એવું કીધું કે રસી તો અમે આપશું અને ફરીવાર આવું થશે ઘટના તો અમે ધ્યાન રાખશું. મારા બાળકની ઓલરેડી દવા ચાલુ છે અને ત્યાં 19 ફાઇલો મારી પડેલી છે, છતાંય સાહેબોને ખબર હોવા છતાં પણ આ કાર્ય કરેલું છે. મને તો એવું લાગી રહ્યું છે કે આ એક વર્ષ પહેલાં જે આંદોલન કર્યું હતું કે આ નવોદયવાળા એનો બદલો લઈ રહ્યા લાગે છે. બસ મારે આટલું જણાવવું છે. સરકારને એટલું કહું છું કે મને ન્યાય અપાવો અને જવાહર નવોદય વિદ્યાલયના જે પણ કરતા હરતા છે એની ઉપર કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે.